આ પૈસાની થેલી લઈને આવ્યા છે અને પૈસા મને ભાઈ કેટલા પૈસા જયદીપભાઈ એમાં? આ જેડી અજમેરાનો માણસ છે, city કોન્ટ્રાક્ટરનો માણસ છે, જયદીપ આહિર છે. મને પૈસા દઈને મારું મોઢું બંધ કરવા આવ્યા છે. તમે જોઈ લ્યો. આવતા રહ્યો.
અમે પૈસા અમને ખરીદી એવા છે જ નહીં. એવી રાજકોટમાં એકેય નોટ જ નથી કે અમને કોઈ ખરીદી શકે.
પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
બરાબર?
આમાં તો પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
પૈસા કાઢી પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો મોટા ભાઈ,
હાદીભાઈ પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવ, તમને બચાવવાના. તમે પૈસા કાઢો, તમે પૈસા કાઢો, પૈસા કાઢો. હું ખોટા તમે હલવાઈ જાઓ. પૈસા કાઢો, ભલો પૈસા કાઢો, પૈસા કાઢો.
મોટા ભાઈ, તમે પૈસા કાઢ નાખો.
અહીંયા આવતા રહ્યો. પૈસા કાઢો. આ તમારા માણસો બધા આવ્યા છે. પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો.
મોટા ભાઈ, પૈસા કાઢો તમે.
હવે આ ભાઈ સાંભળો પબ્લિક, તમે ભાઈ જોઈ લેજો ભાઈ.
કાઢો કાઢો, પૈસા કાઢો મોટા આ થેલીમાં છે.
સફાઈ કામદારના લોકો આ જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર, સફાઈ કામદારના કોન્ટ્રાક્ટર છે.
બોલો તમે.
આ સાંભળો, આ કોન્ટ્રાક્ટના પૈસા 7 કરોડ રૂપિયા ખાઈ ગયા છે અને મને છે ને 7 લાખ રૂપિયા ફોડવા આવ્યા છે.
આ થેલીમાં પૈસા છે.
કેટલામાં? અહીંયા તો video ચાલુ કરજો ભાઈ, video. ભાઈ video ચાલુ કરો ને. તમને કહું છું, તમે નથી એમાં કામદાર. અરે તમને કહું છું, અરે ભાઈ તમને કહું છું,
ઓ ભાઈ, અમને લેવા દ્યો ભાઈ.
પૈસા કાઢો માં, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો મોટા ભાઈ, પૈસા કાઢો. એમ નહીં તમે દીવામાં ઓવર ઓવર
કોઈ નોટ એવી બૈરી નથી કે પારસભાઈને કોઈ ખરીદી શકે. આ અમારા પૈસા છે, આ અમારા ખાતામાં નથી નાખતા અને પારસભાઈને ખરીદે. તો પારસભાઈ મેલા માણસ છે એટલે એક
અમારા
પૈસા કાઢો,
રૂપિયા
ગૌમૂત્રના પૈસા છે.
પૈસા કાઢો.
નથી કે એને ખરીદી શકે.
મને ખરીદે 7 લાખ રૂપિયામાં. પૈસા કાઢો ભાઈ,
અમારા ગરીબ માણસના
હાલો, પૈસા કાઢો
પૈસા પોલીસ
ગૌમૂત્રના પૈસા છે.
મોટા ભાઈ, પૈસા કાઢો,
જયદીપભાઈ પોલીસની ગાડી કાઢો પડે. પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો તમે.
એ શું છે આ? જો આ પૈસા છે.
આ પૈસા છે, આમાં પૈસા છે.
કાઢો, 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 પૈસા કાઢો ભાઈ.
આ પૈસા આ દેખાય છે નોટ.
આ ભાઈ પબ્લિક પ્લીઝ આ સપોર્ટ કરો. સફાઈ કામદારના પૈસા છે, તમારા બધાની ફરજ બને છે.
આ સફાઈ કામદારના પૈસા છે. તમારે બધાની ફરજ બને છે, અમને સપોર્ટ કરો.
સફાઈ કામદારના પૈસા છે આ, બરાબર છે?
અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ લોકો બધા
હા ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો માંથી. કેટલા રૂપિયા છે ભાઈ? કેટલા રૂપિયા છે?
કેટલા પૈસા છે બોલો મોટા ભાઈ.
કેટલા રૂપિયા છે? પૈસા કાઢો મોટા ભાઈ. હવે સાંભળો ભાઈ, આ પૈસા આ જીડીએસ સફાઈ કોન્ટ્રાક્ટ છે રાજકોટ મહાનગરપાલિકામાં. હવે આ વ્યક્તિએ 6 થી 7 કરોડ રૂપિયા સફાઈ કામદારના ખાઈ ગયા છે. હવે એ મારું મોઢું કાઢો, યુનિયનના પ્રમુખ છું હું, પારસભાઈ મારું નામ છે, પારસભાઈ ગયા. મારું મોઢું બંધ કરાવવા માટે મને પૈસા દેવા આવ્યા છે કે તમે તમારું મોઢું બંધ કરી દે, બરાબર છે? અમે સફાઈ કામદારના ખાતામાં પૈસા નથી નાખવા. આ જો પૈસાની થેલી હાથમાં છે ના, જો ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો.
આ દેખાય છે, આમાં પૈસા છે, ચોખ્ખા દેખાય
લાઈવ ચાલુ કરો, live ચાલુ કરો. જયદીપભાઈ, જયદીપભાઈ પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવી લઈશ, તમને બચાવી લઈશ. હું તમને બચાવી, હજી તમને બચાવી લઈશ. હું તમને બચાવી લઈશ.
તમને કાંઈ નહીં થાય મોટા ભાઈ, તમને કાંઈ નહીં થાય.
હું હજી તમને કહું છું, કેટલા સાંભળો, કેટલા છે, કેટલા છે? સાંભળો, કેટલા છે?
સાંભળો,
5 લાખ છે. શેની માટે દેવા આવ્યા મને? મને કેને ખરીદવા? મને ખરીદવા આવ્યા ને. હવે રાજકોટમાં પારસ બેડીને ખરીદે કે રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયા સફાઈ કામદાર યુનિયન એને ખરીદીએ કે ને કેવી નોટ જ નથી બની. એટલે આ પૈસા છે એ સફાઈ કામદારના પૈસા છે,
જય ભીમ!
સફાઈ કામદારના પૈસા છે, બરાબર? આ પૈસા તમે અત્યારે ગયો ભાઈ, આપણે ફોન નંબર ગાડી ફોન કરો. હાલો ભાઈ, ફોન નંબર ફોન કરો, ફોન કરો
એ ફોન કરો હો નંબરમાં, ભાઈ ખરીદી કરો. આપને જો અમારા ખુદના પૈસા છે, અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ ભાઈ અમને ખરીદવા માટે અમારા પારસભાઈ ડેડિયાને ખરીદવા આવ્યા છે.
ભાઈ, ફોન નંબરમાં ફોન કરો, ફોન નંબરમાં આપણા આગેવાનો ફોન કરો ભાઈ.
એકેય રાજકોટમાં એવી બેઠા લઈ લઈ 100 નંબરની ગાડી બોલાવો.
દાદા કેમ ગયા દાદા? ક્યાં છે ચાવી? ક્યાં? ના, અમારે પાસે નથી. હા, પૈસા કાઢ નાખો, પૈસા કાઢ નાખો, તમને કહું. પૈસા કાઢ નાખો, નકામા પોલીસ વાળા બધું કરાવું છે, બરાબર? પૈસા કાઢ નાખો તમે ભાઈ.
સાચી વાત છે ભાઈ, પૈસા કાઢ નાખો મોટા ભાઈ, પૈસા કાઢ નાખો.
હું જાહેર આ બધી પબ્લિક જે ઉભી એને જાહેર કરું છું કે આ સફાઈ મ્યુનિસિપાલિટીમાં એ જીડી અજમેરા કરીને કોન્ટ્રાક્ટર છે. હવે કોન્ટ્રાક્ટર છે એ સફાઈ કામદારના પીએફ ના પૈસા, બોનસ ના પૈસા અને પગારના પૈસા ખાઈ ગયો છે. હવે એ પૈસા ખાઈ ગયો છે અને હું એનો યુનિયનનો પ્રમુખ છું, એટલે મારું મોઢું બંધ કરવા માટે આ ભાઈ મને 5 લાખ રૂપિયા દેવા આવ્યા છે. કેટલા?
5 લાખ.
બરાબર. એટલે આ બધી આ લોકોની બધાની રમત છે કે આવી રીતે લોકોને ફોડી નાખો ને આ બધી
સમાજનું હારું કરે છે ને, પણ ઈ લોકોને કોઈને ગમતું નથી.
જે સમાજ, જે સફાઈ કામદાર તમારા ઘર ફળિયા તમને ચોખ્ખું રાખે છે, તમારું આરોગ્ય સ્વસ્થ રાખે છે, આ એના પૈસા ખાઈને મને દેવા આવ્યા છે. એટલે બધામાં હરામી હલકટ માણસ નથી કે સફાઈ કામદારના પૈસા હું ખાઈ જાઉં.
અને રાજકોટમાં એવી એકેય નોટ નથી કે પારસ ડેડિયાને કોઈ ખરીદી શકે, કે એના ગ્રુપને કોઈ ખરીદી શકે.
પારસભાઈને કોઈ ખરીદી શકે.
તમે ભાઈ,
એવા અઢારે વોટને મેં આને જાહેર બધાને કે અમારો રૂપિયા છે, અમારી કોઈની તાકાત નથી કે અમને ખરીદી શકી કોઈ.
આ ભાઈ, આપણે 100 નંબરમાં ફોન કરો કાકા. હા ભાઈ, આ પૈસા આપવા મને ખરીદવા આવ્યા છે. હા ભાઈ, ફોન નંબર ફોન કરો ભાઈ, ફોન ફોન કરો ભાઈ, બરાબર.
100 નંબરમાં ફોન કરો ડાયરેક્ટ. હાલો, આ કોઈ જાતા ન સમાજ કોઈ જાતું
કરી દો, પૈસા બતાડો.
ભાઈ, ફોન કરો 100 નંબરમાં, 100 નંબરમાં ફોન કરો,
બોલો બોલો રે બોલો.
100 નંબરમાં ફોન કરો ભાઈ. આ પૈસા ના ના નથી જવાનું.
ભાઈ, જાતા નહીં, જવાનું
ના ના ના,
જાતા નહીં.
અરે પણ આ એક નથી,
બરો બરો બરો.
હા ભાઈ, 100 નંબરમાં ફોન કરો.
કેટલા છે?
મારું નામ દેજો પારસભાઈ. હા,
તમને કોને મોકલા ભાઈ પૈસા દેવા?
કોણે મોકલા?
કોને મોકલા? બોલો, નામ બોલો.
હા, નામ બોલો, નામ બોલો ભાઈ. કોણ? જીડી અજમેરા. જીડી અજમેરા ઓથોરાઇઝ કોણ છે?
બોલો બોલો બોલો.
ઉપર એક મિનિટ, કોણ છે? ગૌરવ અજમેરા પૈસા દેવા મોકલા ભાઈ આને, મારું મોઢું બંધ કરવા માટે.
હા બરાબર, એ બધાને બોલાવીશ આયો, બધાને બોલાવીશ આયો, બધાને બોલાવીશ.
બોલાવી દો,
હાલો, વાંધો નહીં.
એમને સેફટી માટે હજી કઈ ગાડી ન બોલાવી તો ખાલી પૈસા બતાવી.
સાહેબ,
પૈસા બતાડી દો, હજી કઈ પૈસા બતાડી દો
પૈસા બતાવી દો, પૈસા બતાવી દો ભાઈ, પૈસા બતાવી
હા
તમારો.
દો.
112 માં ફોન કરો ભાઈ, 112 માં ફોન કરો. હાલો,
ફોન કરો 112 માં.
અરે ફોન કરતો ચંદ્રેશ, 112 માં ફોન કર.
તો પારસભાઈને તમે પૈસા દેવા આવ્યા, પારસભાઈ
હા તો હજી 5 લાખ 7 લાખ
હા હા
પૈસા દેવા આવ્યા.
છે, કદાચ 50 લાખ નું
હા હા.
પારસભાઈના રૂપિયાના રૂપિયા પડ્યા છે.
આવે ને પારસ ડેડિયા કોઈનાથી ખરીદી શકાય એવી નોટ નથી.
એવા અમારો પારસભાઈ પૈસાના ભૂખ્યા નથી તો તમે ખરીદો છો એને. ગરીબ માણસને દ્યો ને. ગરીબ માણસને આપો.
અરે જેને દેવાના છે એને જો ને.
અરે અમે એમ કહી દઈએ, આ જો એના કામદારો છે, આપણો આ એના કામદારો છે, બરાબર છે.
કોન્ટ્રાક્ટર કરો, કોન્ટ્રાક્ટર છે, હા બરાબર છે.
અમે કીધું એના ખાતામાં પૈસા નાખો તો મારું મોઢું બંધ કરવા આવ્યા વ્યક્તિ આ જીડી અજમેરા, બરાબર.
ના શું કામ?
અરે ભાઈ, કેના કહેવાથી તમે ક્યાં સાહેબ, ક્યાં અધિકારીએ તમને કીધું?
હા બરોબર, જે હોય તો બોલાવી હે.
ક્યાં અધિકારીએ કીધું તમને? ક્યાં અધિકારીએ કીધું ભાઈ? ક્યાં અધિકારીએ કીધું તમને?
તમારે ગમે એને બોલાવો, કયો તમારે બોલાવો.
rajkot મહાનગરપાલિકાના ક્યાં અધિકારીએ કીધું? અત્યારે ટોળા ભેગા થાય વધારે, બરાબર. હા બોલાવો, બોલાવો, હા બોલાવો, બોલાવો, બોલાવો.
શું કયો તમે?
તમને ક્યાં અધિકારે કીધું કે તમે અહીંયા આવો?
ઉભા રહ્યા કિતાબ હોય, હમણાં બોલવા દો, પબ્લિક ને હક છે બોલવાનો.
ક્યાં સાહેબે તમને કીધું? બોલો. પૈસા દેવા ટાણે ખબર નથી પડતી?
કયા સાહેબે તમને મોકલો ભાઈ? નામ દો તમે, આખું નામ દો.
ભૂમિકરના પૈસા ભેગા કરી કરીને આયા છોડવા આવ્યા.
પૈસા નાખો ખાતામાં કામદારના.
હા, ખાતામાં નાખવા કરે કાંઈ મફત નથી લેતા, સેવા નથી કરતા કાંઈ.
પછી નાખવાને ક્યાં નાખવાને?
live video કર.